Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
સંસદ સભ્ય પાટણમાં દેખાય નથી ને ગ્રાન્ટે પણ નથી આપી. ખાલી ઓફિસ બોલી હતી, એક છોકરો બેસાડ્યો હતો, પણ એ કશું કર્યું નથી.
જીઆઈડીસીનો પ્રશ્ન સૌથી મોટો છે. આજની તારીખમાં પાટણનો નવયુવાન હોય, એમએસસી બીએસસી કર્યા પછી અંકલેશ્વર, અમદાવાદ, ભરૂચ સુધી નોકરી અંકલેશ્વર સુધી કરવા જતો હોય તો પાટણનો યુવાન ત્યાં જાય છે, ગુજરાતમાં જ છે, તો આજના દિવસ સુધી પાટણમાં જીઆઈડીસીનો પ્રશ્ન કોઈ પણ નેતા અત્યાર સુધી ઉકેલી શક્યા નથી. આ સૌથી મોટો પ્રશ્ન. સરકારે જાહેર કર્યું છે કે 15 માર્ચ પછી પાણી આપવાનું કેનાલોમાં બંધ કરવામાં આવ્યું છે. રાધનપુર, સાંતલપુર, આંતરનેસ સહિત પાટણની કેનાલોમાં પણ 15 માર્ચ પછી પાણી બંધ કરવા, જેથી ખેડૂતોનો ઉનાળુ પાક તો એ લોકો લઈ શકવાના નથી. એના વગર આંતરનેસમાં જ્યાં પાણીની અતિશય તકલીફ છે ત્યાં ઉનાળામાં ચોક્કસથી પશુઓના ઘાસચારાનો પણ મોટો પ્રોબ્લેમ થવાનો છે. આજની તારીખમાં તેઓ ત્યાંથી લોકો લીલું ઘાસ પાટણથી લેવા માટે અત્યારથી એ લોકો શરૂઆત થઈ છે.
તમે જોયું કે સરકારે દારૂનો કડક કાયદો બનાવ્યો, પણ સરવારે દારૂ બંધ ના થયો, પણ પરંતુ દારૂ મોંઘો થયો અને એ જ દારૂ મોંઘો થયો ત્યારે ગિફ્ટ સિટીમાં દારૂની છુટ્ટી આપી દીધી. એટલે સરકારની બેવડી નીતિ લોકો સમક્ષ આવી ગઈ છે, જેના કારણે લોકોને આ સરકારની બેવડી નીતિના ધોરણો દેખાવા લાગ્યા છે. વાત કરે છે કંઈક, કામ કરે છે કંઈક.
એકદમ નીચ કક્ષાનું કહેવાય કે આના યુવા ભણેલા ગણેલા યુવાનોને નોકરી નથી. બીજું કે અહીંયા સરકારી સ્કૂલો કોઈ સારી નથી. સરકારી સ્કૂલો ગ્રાન્ટેડેબલ સ્કૂલો છે, પણ કોઈ અત્યારે હાલ કોઈ સારી સ્કૂલો નથી, બધી પ્રાઇવેટીકરણ છે. જેથી કરીને ગરીબ વિદ્યાર્થીઓને ક્યાં ભણવું એ મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે.
લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. Gujarat Tak ની ટીમ આજે પાટણ લોકસભામાં પહોંચી છે. કોંગ્રેસથી ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે તો ભરતસિંહ ડાભીને ભાજપમાંથી ફરી રિપીટ કરાયા છે. અમારી સાથે લોકો છે, શું છે પાટણના મુદ્દા તેની ચર્ચા કરશું. શું નામ તમારું?
જયેશભાઈ પટેલ, સાંડેસર પાર્ટી પ્રમુખ.
જયેશભાઈ, ચૂંટણીનો માહોલ કેવો ચાલી રહ્યો છે?
જે ચોક્કસથી ચૂંટણીનો માહોલ હાલની તારીખમાં તો હજી બરાબર માહોલ જામ્યો નથી, પણ બંને ઉમેદવારોએ પોતપોતાની રીતે પ્રચાર કાર્ય આરંભી દીધું છે. બંને ઉમેદવારો ઠાકોર સમાજમાંથી આવે અને એમણે પોતપોતાની રીતે અત્યારે પ્રચારનું કાર્ય અત્યારે આરંભી દીધું. ધીમે ધીમે માહોલ જામતો જાય છે.
સૌથી પહેલાં એક છે કે પાટણનો જે મેઇન પ્રશ્ન છે પાટણ લોકસભાનો, એ કયો છે?
જી ચોક્કસથી પાટણનો આપ પણ જાણો છો કે છેલ્લા 10 વર્ષથી પાટણના સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના છે અને 17થી 20 વર્ષ સુધી ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના રહ્યા. તમામ લોકો જીઆઈડીસીનો પ્રશ્ન સૌથી મોટો છે. આજની તારીખમાં પાટણનો નવયુવાન હોય, એમએસસી બીએસસી કર્યા પછી અંકલેશ્વર, અમદાવાદ, ભરૂચ સુધી નોકરી અંકલેશ્વર સુધી કરવા જતો હોય તો પાટણનો યુવાન ત્યાં જાય છે, ગુજરાતમાં જ છે, તો આજના દિવસ સુધી પાટણમાં જીઆઈડીસીનો પ્રશ્ન કોઈ પણ નેતા અત્યાર સુધી ઉકેલી શક્યા નથી. આ સૌથી મોટો પ્રશ્ન છે.
તો જે ઉદ્યોગને લઈને જે રોજગારી મળવી જોઈએ એ નથી મળી અહીંયા. બીજું ખેડૂતનો કંઈ પ્રશ્ન હોય અહીંયા કે ભાઈ ખેડૂતને પાણીને સગવડ કેવી છે? કેમ કે રાધનપુર વિધાનસભા પણ આ પાટણ લોકસભામાં આવે છે. ઉનાળામાં બહુ પાણીની તકલીફ થતી હોય છે, તેવા કોઈ પ્રશ્ન ખરા?
આ ચોક્કસથી આપે જાણ્યું જ હશે કે 10 દિવસ પહેલાં જ સરકારે જાહેર કર્યું છે કે 15 માર્ચ પછી પાણી આપવાનું કેનાલોમાં બંધ કરવામાં આવ્યું છે. રાધનપુર, સાંતલપુર, આંતરનેસ સહિત પાટણની કેનાલોમાં પણ 15 માર્ચ પછી પાણી બંધ કરવા, જેથી ખેડૂતોનો ઉનાળુ પાક તો એ લોકો લઈ શકવાના નથી. એના વગર આંતરનેસમાં જ્યાં પાણીની અતિશય તકલીફ છે ત્યાં ઉનાળામાં ચોક્કસથી પશુઓના ઘાસચારાનો પણ મોટો પ્રોબ્લેમ થવાનો છે. આજની તારીખમાં તેઓ ત્યાંથી લોકો લીલું ઘાસ પાટણથી લેવા માટે અત્યારથી એ લોકો શરૂઆત થઈ છે. 15 માર્ચથી સરકારે જાહેર કર્યું છે કેનાલોમાં પાણી બંધ કરવાનું.
બિલકુલ, સરકારે કેનાલોમાં પાણી બંધ કરવાનું જાહેર કર્યું છે. ઉનાળો આવી રહ્યો છે, ખેતીના કેટલાક પ્રશ્નો છે, ખેડૂત હેરાન થવાનો છે, કારણ કે પાણી જો નહીં મળે તો ખેડૂતને ખેતી કરવાનો સૌથી મોટો પ્રશ્ન ઉત્પન્ન થાય છે. કેમ કે ખેડૂત જે છે એ વરસાદના પાણી નહીં પરંતુ જે કેનાલનું પાણી જાય છે તેના આધારિત ખેતી કરતા હોય છે. અમારી સાથે બીજા છે. તમે યુવાન છો, શું કામ કરો?
ચાની દુકાન છે.
શું તમે ભણતર કરેલું છે?
હા, બીએસસી ગ્રેજ્યુએટ છું.
બીએસસી ગ્રેજ્યુએટ છો, ચાનું ચલાવો છો. કેમ ચાનું કેમ ચલાવો? કોઈ પ્રશ્ન સરકારમાં કોઈ જોબ નોકરી કોઈ પ્રયત્ન નતો?
પ્રયત્ન કર્યા, ઘણી સરકારી નોકરીની જાહેરાત આવી તો એમાં ભર્યું પણ ખરી ફોરમ, પણ એકેયમાં મેળ આવ્યો નહીં. કેટલીક વાર એકવાર તો પેપર ફૂટી ગયું તો એમાં પણ મેળ આવ્યો નહીં. તો છેલ્લે પછી કંઈ નહીં તો પોતાનું તો પોતાનો ધંધો કરવાનું વિચાર્યું પછી.
કેટલીક જગ્યાએ જોયું છે કે જે ભણેલા લોકો છે એ ચાનો વેપાર અલગ અલગ બિઝનેસમાં જતા હોય છે. શું લાગે છે, ચાના વેપાર સારો કે નોકરી સારી?
આમ વિચારવા જઈએ તો ગુજરાતી માટે થઈને બિઝનેસ જ સારો કહેવાય, પણ એક સમયે નોકરી પણ સારી જ કહેવાય, કારણ કે હાલ જે ચલણ એ પ્રમાણે ચામાં પણ ગણવા જઈએ તો આપણે ગેસના બાટલાનો ભાવ છે, ખોડનો ભાવ છે, ચાનો ભાવ છે, જે બધા વધારે પડતા જ છે. એના કારણે ચામાં પણ પોસાતું નથી જ.
બિલકુલ, ચાનો એક સ્ટોલ ચલાવે છે, ગ્રેજ્યુએટ કરી ચૂક્યા છે, પણ જે પરિસ્થિતિ છે નોકરી ન મળવાના કારણે આજે ચાની સ્ટોલ ચલાવવું પડી રહ્યો છે. અમારી સાથે બીજા શખ્સ છે. શું નામ તમારું?
દીપકભાઈ પટેલ.
દીપકભાઈ, આપ શું કામ?
ધંધો.
દીપકભાઈ, પાટણ લોકસભા છે, ચુનાવ આવી રહ્યા છે, કયા પ્રશ્નો છે પાટણ લોકસભાના?
પાટણ લોકસભામાં રાણીની વાવને વર્લ્ડ હેરિટેજમાં મૂકવામાં આવી, પણ ખરેખર વર્લ્ડ હેરિટેજમાં મૂકી તો દીધી તમે, પણ એના પાછળ એનો જે વિકાસ થવો જોઈએ, એની આજુબાજુ વિકાસ થવો જોઈએ, જે હોટલોનું ડેવલપમેન્ટ થવું જોઈએ, બહારથી પ્રવાસીઓ આવું તો એમને રહેવા માટેની સગવડ હોવી જોઈએ, સારા ટોયલેટ હોવા જોઈએ, એ માનું કશું જ કર્યું નથી. તો આ વર્ષે તમે જોયું છે કે પ્રવાસન ઘટી ગયા, જેના કારણે રાણકી વાવનો પ્રવાસન લોકો આવતા ઓછા થઈ ગયા અને ટિકિટનો દર એટલો બધો ઊંચો કરી દીધો કે જેથી કરીને ગરીબ વર્ગને જ્યારે રાણકી વાવમાં જવું હોય તો એ પણ પોસાય તેવું નથી. એટલે રાણકી વાવ જોઈ પણ ન શકે એવા ભાવનું લિસ્ટ બનાવી દીધું આ લોકોએ, જેથી કરીને લોકોને બહુ તકલીફ પડે છે પ્રવાસન સ્થળ તરીકે રાણકી વાવને જોવામાં પણ.
બિલકુલ. આપણે જે પાટણ લોકસભા છે એમાં 7 વિધાનસભાઓ આવે છે, જેમાં મહેસાણા જિલ્લાની એક વિધાનસભા જે ખેરાલુ વિધાનસભા છે, બનાસકાંઠામાંથી કાંકરેજ અને વડગામ આવે છે. આજે પાટણ લોકસભામાં 4 વિધાનસભા કોંગ્રેસના હસ્તક છે, જ્યારે 3 વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના હસ્તક છે. શું લાગી રહ્યું છે, આ વખત ખરાખરીનો જંગ જામશે, કઈ પાર્ટીને ફાયદો થશે ને જો નુકસાન થશે તો એનું કારણ શું?
અત્યારે તમે જોઈ શકો છો ઉમેદવારોએ, બંને પાર્ટીના ઉમેદવારોએ પ્રચાર પડઘમ ચાલુ કરી દીધા છે. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારે ધાર્મિક દેવસ્થાનોના દર્શન કરી અને પ્રચારનો પ્રારંભ કર્યો છે, ત્યારે વસ્તી એમની સાથે જોડાઈ રહી છે, કારણ કે અત્યારે મોંઘવારીનો એક મોટો મુદ્દો છે, બેરોજગારીનો મોટો મુદ્દો છે, જેના કારણે હવે સરકારથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. તમે જોયું કે સરકારે દારૂનો કડક કાયદો બનાવ્યો, પણ સરવારે દારૂ બંધ ના થયો, પણ પરંતુ દારૂ મોંઘો થયો અને એ જ દારૂ મોંઘો થયો ત્યારે ગિફ્ટ સિટીમાં દારૂની છુટ્ટી આપી દીધી. એટલે સરકારની બેવડી નીતિ લોકો સમક્ષ આવી ગઈ છે, જેના કારણે લોકોને આ સરકારની બેવડી નીતિના ધોરણો દેખાવા લાગ્યા છે. વાત કરે છે કંઈક, કામ કરે છે કંઈક, એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે લોકોને. એટલે લોકો હવે કોંગ્રેસ તરફી વળ્યા છે અને કોંગ્રેસને જંગી બહુમતીથી જીતાડવાનો પ્રયત્ન કરશે લોકો.
ભારતીય જનતા પાર્ટી હાલ કહી રહી છે અમે 400 પાર જઈશું. ગુજરાતના અંદર 26મી 26 સીટો કબજે કરવાના એમના પ્રયત્નો ચાલી રહ્યા છે. કેટલાક મોટા નેતા હતા જે અર્જુન મોઢવાડિયા હોય, એ કોંગ્રેસનો છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીમાં, શું લાગે છે આ વખત કોંગ્રેસ કેટલી સફળ થશે પોતાની સીટો કબજે કરવામાં?
તમે જોયું અત્યારે ગુજરાતમાં 26એ 26ની વાતો કરવાવાળા અને 400 પારનો નારો લગાવવાવાળાઓને વડોદરા અને બંને જગ્યાએ આ લોકોને ઉમેદવાર બદલવાની ફરજ પડી, એમને પીછેહટ કરવાની ફરજ પડી. એ ખરેખર મોદી અને અમિત શાહની હાર છે કે ઉમેદવારો બદલવા પડ્યા સાબરકાંઠામાં અને વડોદરામાં. અત્યારે તમે જોઈ શકો છો કે ધીમે ધીમે મોંઘવારી અને બેરોજગારીના કારણે લોકો ત્રસ્ત થયા છે, જેના કારણે કોંગ્રેસ તરફી મતદાન કરવા પ્રેરાયા છે. એટલે હવે કોંગ્રેસને જીતાડવા માટે લોકો પ્રયત્ન કરી રહ્યા છે.
તમારા દ્રષ્ટિએ શું લાગે છે, જે છેલ્લા જે ટર્મમાં જે ભરતસિંહ ડાભી અહીંયા એમપી તરીકે રહ્યા, કે કોઈ એવા મોટા કામો કર્યા હોય, તમારા ધ્યાનમાં કોઈ એવું આવ્યું હોય?
અત્યારે તમે પાટણમાં ચારે દિશામાં અથવા તો પાટણ લોકસભામાં ફરશો ત્યારે લોકો એક જ કહે કે ભાઈ આ સાંસદ ક્યારેય દેખાયા નથી, કામ કરવાનું તો પછી આવે પણ દેખાયા જ નથી. એટલે મોટો પરિસ્થિતિ આ લોકોને ત્યાં સારા નરસા પ્રસંગે પણ હાજરી આપી નથી, જેના કારણે લોકોમાં રોષ છે.
બિલકુલ, સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક રોષ દેખાઈ રહ્યો છે, કારણ કે જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એ ફક્ત જ્યારે પણ પ્રચારમાં નીકળતા હોય છે તો એક નરેન્દ્ર મોદીના વિકાસના કામોને લઈને દરેક જગ્યાએ ચર્ચા કરતા હોય છે. જે પોતે સાંસદે કેવા કામો કર્યા છે તે લોકો સમક્ષ ક્યારે મૂકતા નથી, એ પણ લોકોનો એક પ્રશ્ન હોય છે. કાકા, આપ વડીલ છો, શું કહેશો પાટણ લોકસભાના કેવા પ્રશ્નો?
પાટણ લોકસભામાં તો અનેક પ્રશ્નો છે, જેવું કે એક તો જીઆઈડીસી, પાટણ વિસ્તારમાં કોઈ જીઆઈડીસી સારી નથી, જેથી કરીને એને યુવાન જે બેરોજગાર છે, કારણ કે આ ભાઈ અમને કહ્યું કે ભાઈ મારે ચાની કેટલી કરવી પડે, એક ગુજરાતી તરીકે એમને શરમજનક કહેવાય કે ભાઈ, અને એકદમ નીચ કક્ષાનું કહેવાય કે આના યુવા ભણેલા ગણેલા યુવાનોને નોકરી નથી. બીજું કે અહીંયા સરકારી સ્કૂલો કોઈ સારી નથી. સરકારી સ્કૂલો ગ્રાન્ટેડેબલ સ્કૂલો છે, પણ કોઈ અત્યારે હાલ કોઈ સારી સ્કૂલો નથી, બધી પ્રાઇવેટીકરણ છે, જેથી કરીને ગરીબ વિદ્યાર્થીઓને ક્યાં ભણવું એ મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે. કારણ કે ફીઓ મોંઘવારી દિવસે દિવસે વધી ગઈ છે અને ફીઓ ભરવા માટે લોકો પાસે પૈસા પણ નથી. કારણ કે અત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં ભણવા જાય તો 60-70 હજાર રૂપિયા વાર્ષિક ફી થાય છે. હવે ઘર ચલાવવું કે ફી ભરવી એ મોટો પ્રશ્ન છે. જે રોજગારી ઉત્પન્ન નહીં થાય તો ફી ક્યાંથી ભરશે? મેઇન પ્રશ્ન રોજગારીનો છે, જીઆઈડીસીનો. બીજું કે પાટણના સાંસદ, જે પાટણના સાંસદ છે એ પાટણ નગરપાલિકામાં એક પણ રૂપિયો ગ્રાન્ટ નહીં આપી 5 વર્ષમાં. પાટણ નગરપાલિકાના પાટણ શહેરની 1,30,000ની વસ્તી એની અંદર લગભગ 1 લાખ વોટર્સ છે, એને એક રૂપિયો ગ્રાન્ટ નથી આપી. એટલે કે એક રૂપિયાનો વિકાસ પાટણનો ગ્રાન્ટ સંસદ સભ્ય તરીકે એમને કર્યો નથી.
પાટણ શહેરનો જો વિકાસ કરવો હોય તો નગરપાલિકાને ગ્રાન્ટ આપવી પડે.
હા, નગરપાલિકા પણ ગ્રાન્ટ આપવી જોઈએ ને, સંસદ સભ્યોની ગ્રાન્ટ નગરપાલિકામાં આપી શકે છે, એ પણ એક રૂપિયો ગ્રાન્ટ આપી નથી. ધારો કે એમને કોઈ વિકાસ કરવો હોય કે અહીંયા કોઈ પ્રોબ્લેમ હોય કે પાણીની ટાંકી પાણીનો પ્રશ્ન હોય કોઈ વિસ્તારમાં, કોઈ વિસ્તારમાં રોડનો પ્રશ્ન હોય કે જ્યાં નગરપાલિકા પહોંચી ના શકતી હોય તો એ વિસ્તારમાં એ લોકો ગ્રાન્ટો આપી શકે છે, પણ એ એક રૂપિયો ગ્રાન્ટ નથી આપી આજ દિન સુધી 5 વર્ષની અંદર. એટલે કે સંસદ સભ્ય પાટણમાં દેખાય નથી ને ગ્રાન્ટે પણ નથી આપી. ખાલી ઓફિસ બોલી હતી, એક છોકરો બેસાડ્યો હતો, પણ એ કશું કર્યું નથી.
તમારી દ્રષ્ટિએ 5 વર્ષના અંદર સાંસદ પાટણમાં કેટલી વાર આવ્યા હશે? તમારી ક્યારે કોઈ મુલાકાત થઈ સાંસદ જોડે?
હજુ સુધી નહીં થઈ, હજી સુધી સાંસદની કોઈ મુલાકાત થઈ નથી ને મને યાદ નથી કે ક્યારે પાટણમાં આવ્યા છે. હા, કોઈ ભારતીય જનતા પાર્ટીનું ફંક્શન હોય ને આવ્યા હોય એ વસ્તુ વાત જુદી છે. બાકી કોઈ પર્સનલ કે કોઈના ત્યાં આવ્યા હોય કે ભાઈ કોઈ વિકાસના કામ માટે આવ્યા હોય એવું કોઈ બનાવ બન્યો નથી.
બિલકુલ, આ પાટણના લોકોની નારાજગી છે. તમે જોયું કે જે પ્રમાણે પાટણમાં વિકાસ થવો જોઈએ તે નથી. છેવાડાના માનવી સુધી જે સરકારી યોજનાઓની જે ગ્રાન્ટો છે એ પહોંચવી જોઈએ એ નથી પહોંચી. નગરપાલિકામાં જે સહયોગ એમપી દ્વારા જે કરવો જોઈએ ગ્રાન્ટનો, જેનાથી શહેરી વિસ્તારમાં વિકાસ થવો જોઈએ એ વિકાસ નથી. સૌથી મોટો પ્રશ્ન છે રોજગારીનો, જે અહીંયા પાટણના લોકોને નડી રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે આવનારા ચુનાવોમાં જે સાંસદ છે કયા મુદ્દાઓને લઈને મેદાનમાં ઉતરશે, કેવી રીતે પાટણનો જંગ જામશે અને પાટણની લોકસભાની જનતા કોને સરના માથે સરતાજ કરશે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, પાટણ.